આજે આપણે છીએ હળવદમાં અમરમહેલ ખાતે શ્રી સામત્સર તળાવના કિનારે આવેલું એટલે કે શ્રી આદ્યશક્તિમાના મંદિરે, જે મોચીવાડથી રસ્તાથી આવી શકાય છે. આ મંદિરની વિશેષતાની વાત કરીએ તો આ મંદિર ખૂબ નયનરમણીય સ્થળ ઉપર આવેલું છે, જે તળાવનો કિનારો આપણને પ્રાપ્ત થાય છે અને પ્રકૃતિનું સાનિધ્ય પ્રાપ્ત થાય છે. સાથે જ તે રાજમહેલના ભાગ સ્વરૂપ રાજમહેલ પણ અહીંયાથી ખૂબ સારી રીતે નિહાળી શકાય છે. ત્યારે આના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિર ખૂબ પૌરાણિક અને પ્રાચીન માનવામાં આવે છે. એવું માન્યતા છે કે હળવદ ગામની સ્થાપના થઈ ત્યારે સાથોસાથ આ મંદિરની સ્થાપના કરવામાં આવી છે. અને એક લેખ અનુસાર એવું પ્રાપ્ત થાય છે કે શ્રી રાજ અમરસિંહજી રાયસિંહજી બાપુ દ્વારા આ શ્રી શ્રી શક્તિમાના મંદિરની શિખરબંધ મંદિર બનાવવામાં આવ્યું અને માતાજીની પાસે શ્રી સદાશિવ સ્વરૂપ હલાદીનાથ મહાદેવની સ્થાપના કરવામાં આવી. માતાજી શ્રી આદ્યશક્તિમાની સાથે ચામુંડેશ્વરી માતા અને તેમની પાસે શ્રી બ્રહ્માણી માનું મંદિર પણ અહીં ઉપસ્થિત છે. અઢારે વરણ અહીં નવરાત્રિના સમયમાં માના પૂજન અર્ચન અને માના દર્શન માટે આવતું રહે છે. સાથે જ શ્રી શક્તિ માતાના સાનિધ્યમાં નવરાત્રિ દરમિયાન ક્ષત્રિય સમાજ દ્વારા અહીં નવરાત્રિનું ખૂબ સારું આયોજન કરવામાં આવે છે અને યજ્ઞાદિ આદિ અહીં કરવામાં આવે છે. દશેરાના દિવસે અહીં ક્ષત્રિય સમાજ દ્વારા ખૂબ સારી રીતે શસ્ત્ર પૂજન પણ કરવામાં આવે છે અને સાથે હળવદ ગ્રામનું જે પાયો ખોદવામાં આવ્યો એ હળનું પણ અહીં પૂજન અર્ચન કરવામાં આવે છે. આપ સર્વ હળવદ નગરજનોને એક મારી અપીલ છે કે અવશ્યથી આપ શ્રી શક્તિ માતાના દર્શને પધારો.
નવા વિડિયો જોવા માટે હળવદ ઇનસાઇડ પેજને અત્યારે જ ફોલો કરો.